palanpur રાજગઢી ખાતે આવેલ નાગણેચી માતાનું મંદિર વર્ષમાં બે વખત ખુલે છે. આઠમ અને નાગ પાંચમના દિવસે મંદિર ખુલતા જ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા મંદિરે આવ્યા હતા. palanpur શહેરના રાજગઢી વિસ્તારમાં નાગણેચી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર વર્ષમાં ફક્ત બે વાર જ ખુલે છે. એક શ્રાવણ વદ પાંચમ નાગપંચમી અને નવરાત્રીના આસો સુદ આઠમના દિવસે ખુલે છે. પાલનપુરના નવાબ સાહેબને સપનામાં નાગણેશ્વરી માતા આવેલા અને નવાબ સાહેબે માતાજી પાસે પુત્ર પ્રાપ્તિનું વરદાન માંગેલું. ત્યારબાદ નવાબ સાહેબને ત્યાં પુત્રનો જન્મ થતા નવાબ સાહેબે 1628ની સાલમાં તેમના મહેલના રાણીવાસના એક ઓરડામાં નાગણેચી માતાની મૂર્તિની સ્થાપના કરી હતી. તે દિવસથી લઈ આજ દિન સુધી અહીં નાગપાંચમના દિવસે હવન યજ્ઞ થાય છે અને નવરાત્રીમાં મહાપૂજા થાય છે. તેનો લાભ લેવા મોટા પ્રમાણમાં ભાવિ ભક્તો દર્શન કરવા ઉમટે છે. વર્ષમાં બે વાર આ મંદિર ખુલતું હોવાથી લોકો આતુરતાથી લોકોનું કહેવું છે કે આ મંદિર ખૂબ જ ચમત્કારિક છે અને અહીં આવવાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે. લોકોની નાગણેચી માતાના મંદિર સાથે આસ્થા જોડાયેલી છે.
આપણા પાલનપુરમાં નાગણેશ્વરી માતાનું મંદિર આપણા જ્યારે નવાબ સાહેબે લગ્ન કર્યા હતા માનબાઈ સાથે, ત્યારે માનબાઈ શ્રીફળ અને માતાજીની ચૂંદડી લઈને આવેલા અને ત્યારે એ રોજ આ મંદિરની પૂજા કરતા હતા અને એમને સિદ્ધપુરથી બ્રાહ્મણોને બોલાવેલા અને એમને કામ સોંપેલું માતાજીની પૂજાનું. અને આ મંદિર હવે માનબાઈના મૃત્યુ પછી આ મંદિર હવે વર્ષમાં માત્ર બે વાર જ ખુલે છે અને જે છે આપણે નાગણેશ્વર, આપણે નવરાત્રિની આઠમ અને નાગપંચમી, જે આજનો દિવસ. આજના દિવસે ઘણા બધા ભક્તો અને લોકો માતાજીના દર્શન કરવા આવે છે. અને આજે આ મંદિર ખોલવાનું મેઇન કારણ એ કે વર્ષમાં એકવાર ખુલવાના કારણે જે આપણી વર્ષ ભક્તોની બાધાઓ હતી અને બધાને મનોકામનાઓ હતી એ પૂર્ણ કરવા માટે એ લોકો આ મંદિર આજે ખોલવામાં આવે છે, જેથી એ લોકો પોતાની બાધા પૂરી કરી શકે અને માતાજીના દર્શનનો લાભ બી લઈ શકે.
આમ જે નાગણેચી માતાનું બહુ પ્રાચીન જૂનું મંદિર છે, જે વર્ષમાં બે વખત ખુલે છે. એક તો નાગપંચમીના દિવસે ખુલે છે અને બીજું ખુલે છે આપણે નવરાત્રિના આઠમના દિવસે. અને છેલ્લા લગભગ 25એક વર્ષથી હું દર્શન કરવા અહીંયા આવું છું અને દરેક ધર્મપ્રેમી જનતાને ખાસ અનુરોધ છે કે અહીંયા આવો, દર્શનો લાવો લો. બહુ જૂનું પ્રાચીન મંદિર છે.
આ મંદિરે કહેવાય છે કે પોતાની માનેલી માનતા પૂરી થાય છે અને માનતા પૂરી કરવા ભક્તો નાગપાંચમ અને નવરાત્રીની આઠમના દિવસે આવતા હોય છે. જેથી શુક્રવારે નાગપાંચમના દિવસે મંદિરના દ્વાર ખુલતા ભાવિક ભક્તો નાગણેચી માતાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આ મંદિર એક ખાસિયત છે કે મંદિરમાં હિન્દુ, મુસ્લિમ તેમજ ખ્રિસ્તી ધર્મના પ્રતીકો આ એક જ મંદિરમાં જોવા મળે છે અને આ મંદિરના દર્શન માત્રથી લોકોની પોતાની રાખેલી માનતા પૂર્ણ થાય છે.